તો ખેડૂતોની આત્મહત્યા મુદ્દે કોંગ્રેસે સંવેદના વ્યક્ત કરી છે. શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેમણે કહ્યું કે ખેડૂતોની આટલી કફોડી સ્થિતિ ક્યારેય જોઈ નથી. તેમણે સંવેદના વ્યક્ત કરી, કહ્યું કે કમોસમી વરસાદને કારણે રાજ્યમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. ખેડૂતો માટે આવો કપરો સમય ક્યારેય નથી આવ્યો. છેલ્લા કેટલાક સમયથી ખેડૂતોની કપરી દશા આવી છે. સતત પડેલા વરસાદે ખૂબ મુશ્કેલી સર્જી છે. ખેડૂતોના મોઢા આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. સતત પડેલા વરસાદે તૈયાર પાક સંપૂર્ણ નાશ થયો છે.
છેલ્લા કેટલાય વર્ષોથી ક્યારેય ખેડૂતોએ ન જોઈ હોય એટલી કારમી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હું પોતે પણ ખેડૂત છું, નાનપણથી ખેતી અને ખેતી સાથે જોડાયેલો છું અને એટલે હું કહી શકું છું કે આવી ખરાબ પરિસ્થિતિ ક્યારેય નહોતી જોઈ કોઈએ. દિવાળી પછીના સમયમાં લગાતાર દિવસો સુધી વરસાદ પડે ત્યારે પરિસ્થિતિ શું થાય? શરૂઆતમાં કદાચ આમ તેમ થાય તો ખેડૂત સંઘર્ષ કરીને પોતાનું ગુજરાન ચલાવી લેતો હોય છે. આત્મહત્યા ખેડૂત ક્યારેય નથી કરતો. પણ આ કારમી પરિસ્થિતિ એટલા માટે કે ચોમાસું પાક વાયો, બિયારણ, ખાતર, દવા, મજદૂરી તમામ વસ્તુના રોકાણ પછી સંપૂર્ણ પાક તૈયાર થયો છે, એટલે કે મોઢા પાસે કોળિયો આવ્યો એવી પરિસ્થિતિ થઈ. અને જેમ મોઢા પાસે આવેલો કોળિયો કોઈ ઝૂંટવી લે એમ લગાતાર વરસાદ જે આ થયો એના કારણે સંપૂર્ણપણે તૈયાર થયેલો પાક એ ખેડૂતોનો નાશ પામ્યો છે. અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા, પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે. હું પહેલા તો આપના માધ્યમથી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે, સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને. આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે. અને મેં આ બે ખેડૂતો જે મારા ધ્યાને આવ્યા હતા એનો ઉલ્લેખ પણ કર્યો, એમને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું.
તો વધુ એક મહત્વના સમાચાર, પાક વીમા યોજનાને લઈને કોંગ્રેસે સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. પાક વીમા યોજનાને લઈને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તેમાં આકરા પ્રહાર કર્યા છે. મહત્વનું છે કે એમણે કહ્યું, દેશભરમાં ખેડૂતો માટે પાક વીમા યોજના અમલમાં છે, દેશભરના ખેડૂતો માટે, પરંતુ ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરી દેવામાં આવી. ગુજરાતના ખેડૂતો માટે આ અન્યાય છે. ખોટી નીતિના લીધે ખેડૂતોને રક્ષણ ન મળ્યું હોવાનું પણ તેમણે જણાવ્યું.
2020માં જ્યારે કેન્દ્રીય પાક વીમા યોજના બંધ કરી ત્યારે એક જાહેરાત કરવામાં આવી હતી કે મુખ્યમંત્રી કિસાન સહાય વીમા યોજના અમલમાં આવશે. મોટી રકમની જાહેરાત થઈ હતી, પરંતુ એક પણ પ્રીમિયમ સ્વીકારાયું નથી. એક પણ ખેડૂતને એનું કવચ, એનું રક્ષણ આપવામાં આવ્યું નથી. અને આ કારણે માત્ર ને માત્ર સરકારની ખોટી નીતિના કારણે કુદરતી આફતમાં સપડાયેલો ખેડૂત, એને કોઈ રક્ષણ રહ્યું નથી. દેશના બીજા ખેડૂતોને છે. એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે સરકાર જવાબદારી સ્વીકારે અને કોઈ પણ પ્રકારના નાટક વગર જેનું જેટલું વાવેતર હતું એને એટલું પૂરેપૂરું વળતર આપવામાં આવે.